તો દેશમાં 2 વર્ષનો જે બીએડનો કોર્સ હતો એ બંધ, હવે માત્ર 4 વર્ષના કોર્સને જ માન્ય ગણવામાં આવશે. તો આપણે જોવા જઈએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2024 હેઠળ જોવા જઈએ તો આપણે જે આ 2 વર્ષનો બીએડનો કોર્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માત્ર 4 વર્ષના સ્પેશિયલ કોર્સમાં જે બીએડનો કોર્સ માન્ય ગણવામાં આવશે. તો દેશભરમાં લગભગ 1000 સંસ્થાઓ, યુનિવર્સિટીઓ છે જ્યાં કોર્સનો ઓફર લાગુ કરવામાં આવે છે. તો આ જે બીએડનો કોર્સ છે, હવે જે નિયમ છે એ ફેરફાર થઈ અને જે 2 વર્ષનો બીએડનો કોર્સ થતો એ હવે 4 વર્ષમાં જે કોર્સમાં જે કન્વર્ટ કરવામાં આવ્યો છે. વાત કરીએ તો ખાસ બીએડ કોર્સ શું છે, IT શું છે, તો આઈટીપી શું છે અને એક વર્ષ બાકી શું, તેના વિશે થોડીક આપણે માહિતી મેળવીએ. તો વાત તો આઈટીઈપી કોર્સનું શું જાણો? તો આપણે જો એનસીટીઆરટીઈ જે શિક્ષણ નીતિ મુજબ જો આપણે જોવા જઈએ તો જે આ કોર્સ છે એમાં ફેરફાર થશે. તો એમકોમ, બીએડ છે, એમએડ છે, આ બધા બધા કોર્સમાં છે એ ફેરફાર થવાની શક્યતા છે. અને ચાર તબક્કા એટલે પાયાના આરંભ, મધ્ય અને જો 5+3+3+4 માટે જે તૈયાર કરવામાં આવેલું જો માળખું છે એના આધારે જે આ જે બીએડનો કોર્સ છે એમાં જે બે બે વર્ષની જે માન્ય ગણવામાં નહીં આવે, તો હવે ફેરફાર થવાનો છે. તો બીએડનો કોર્સ જે કોર્સ છે એ 4 વર્ષમાં થઈ જવાનો છે. તો 4 વર્ષમાં મતલબમાં બધું કમ્પ્લીટ થઈ જાય. તો અત્યારે જે 2 વર્ષનો બીએડનો કોર્સ છે એના પર પ્રતિબંધ એટલે બંધ થવાની જે શિક્ષણ નીતિમાં ફેરફાર થવાના આધારે તો કોર્સ બંધ થશે. જે આ જે પરિપત્રના આધારે આપણે જે જોવા જઈએ તો 23/2024માં જે આ જે કોર્સ છે એ બંધ થવાને આરે છે, તો એ બંધ થઈ જશે અને હવે આપણે 4 વર્ષનો જે બીએડનો કોર્સ છે એ લાગુ કરવામાં આવશે. તો જો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.